શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, ધરમ કરમ ગુજરાતી ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રાવણ મહિનાની અમાસ એટલે કે ભાદરવી અમાસની. આજ અમાસ દર્શ અમાસ, પીઠોરી અમાસ અને કુશગ્રાહિણી અમાસ તરીકે પણ ઓળખાય છે. તો આ વખતે આ શ્રાવણ મહિનાની અમાસ કે જેને આપણે ભાદરવી અમાસ તરીકે ઓળખીએ છીએ તે તારીખ 23 ઓગસ્ટ 2025 શનિવારના રોજ છે. અને તેરસ, ચૌદસ, અમાસ ત્રણેય જોઈએ તો ત્રયોદશી એટલે કે તેરસ છે તે ગુરુવાર 21 ઓગસ્ટ 2025ના રોજ, ચતુર્દશી શુક્રવાર 22 ઓગસ્ટ 2025ના રોજ છે અને અમાવસ્યા શનિવાર 23 ઓગસ્ટ 2025ના રોજ છે. હવે આપણે જોઈએ ભાદરવી અમાસની પૂજા વિધિ. અમાસને દિવસે પીપળાનું પૂજન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. પીપળ વૃક્ષ એ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એ દિવસે લોકો 3 દિવસ પાણી પણ રેડતા હોય છે, તેરસ, ચૌદસ અને અમાસ. અમાસને દિવસે પીપળાનું પૂજન કરવું, પીપળાને પાણી પીવડાવવું અને પીપળાના વૃક્ષને સૂતર વીંટવું અને પીપળ વૃક્ષની પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા જ્યારે કરતા હોઈએ ત્યારે દરેક પ્રદક્ષિણાએ કોઈ પણ ફળનું દાન કરવું જોઈએ. એવી રીતે 108 પ્રદક્ષિણા પણ કરી શકાય છે અને એ જ રીતે 108 ફળનું દાન પણ કરી શકાય છે. તો આ રીતે પવિત્ર એવા પીપળ વૃક્ષનું પૂજન કરવાનું અમાસને દિવસે ખૂબ જ મહત્ત્વ છે. અને અમાસને દિવસે બધા વ્રત રાખે છે, ઘણા લોકો ઉપવાસ કરે છે અને ફક્ત ફળાહાર જ કરે છે. તો આ રીતે અમાસનું વ્રત કરવામાં આવે છે. તો શ્રાવણ મહિનો હવે પૂરો થવા બાજુ છે અને શ્રાવણ મહિનાના છેલ્લા 3 દિવસો તેરસ, ચૌદસ અને અમાસ, આ 3 દિવસો આરાવારાના દિવસો પણ કહેવામાં આવે છે. આ આરાવારાના દિવસોમાં પિતૃઓના મોક્ષાર્થે, પિતૃઓના કલ્યાણાર્થે અને પિતૃઓને સંતુષ્ટિ આપવા માટે દરેક લોકો માટે આ ખૂબ જ મહત્ત્વના દિવસો છે. તો આ જે 3 દિવસો છે, આરાવારાના તહેવારો છે, એ દિવસે એ ત્રણેય દિવસો દરમિયાન આપણે પિતૃઓને તૃપ્તિ આપવા માટે કે પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે કેટલાક નિયમોનું પાલન પણ કરવું જોઈએ. જેમ કે તામસી ખોરાક ન ખાવો જોઈએ, જૂઠું ન બોલવું જોઈએ, કોઈને દુઃખ થાય તેવું બોલવું ન જોઈએ, પિતૃઓને દોષ ન દેવા જોઈએ, ધર્મ વિશે ઘસાતું ન બોલવું જોઈએ, સત્યનું આચરણ કરવું જોઈએ અને જેટલું બની શકે તેટલું દાન પુણ્ય કરવું જોઈએ, સાત્વિક ખોરાક ખાવો જોઈએ અને ઘર અને આંગણાની સાફ સફાઈ રાખવી જોઈએ. ઉપરાંત આખો દિવસ પિતૃઓને પ્રાર્થના કરવી જોઈએ અને તેમના આશીર્વાદ મેળવવા માટે તેમને રીઝવવા જોઈએ. પિતૃઓને જો દિલથી આપણે પ્રાર્થના કરીએ અને કહીએ કે અમે તમારા સંતાનો છીએ, તમે અમારું ધ્યાન નહીં રાખો તો કોણ રાખશે? આવી રીતે ભાવપૂર્ણ પ્રાર્થના જો કરીએ તો પિતૃ ચોક્કસ તે સાંભળે છે અને આપણું કલ્યાણ કરે છે. તો આ રીતે આ અગત્યના 3 દિવસો દરમિયાન આપણે પિતૃઓની કૃપા મેળવવા માટે પ્રયત્નો કરી શકીએ. તો મિત્રો, હવે આપણે જોઈએ આ સર્વપિત્રિ અમાસની કથા. સર્વપિતૃ અમાસની જે પ્રચલિત વાત છે તે હું આપને ટૂંકમાં જણાવું. એક વૃદ્ધ દંપતીને દીકરો હતો. તેમણે તેને પરણાવ્યો અને ઘરમાં વહુ આવી. સમય જતાં દીકરાનું અકાળે અવસાન થયું અને જુવાન વહુ ઘરમાં એકલી રહી ગઈ. હવે વૃદ્ધ માતા પિતાને એની ખૂબ જ ચિંતા સતાવા લાગી. તેથી તેમણે તેને બીજે પરણાવવા માટે નક્કી કર્યું. એટલે એ બીજા સાસરીવાળા તેમને તેડવા આવ્યા. તેઓ જ્યારે વહુને ગાડામાં લઈને જતા હતા ત્યારે રસ્તામાં ખૂબ વરસાદ આવ્યો અને બધાને થોડીવાર ઊભું રહેવું પડ્યું. એટલે બધા ગાડામાંથી ઉતરીને આડાશૂમાં ઊભા રહ્યા. તો એ રીતે વહુ પણ એક ઝાડ નીચે ઊભી રહી ગઈ અને નસીબે કરીને એ ઝાડ, એ વૃક્ષ પીપળ વૃક્ષ હતું. તો વહુ ત્યાં ઊભી હતી તે દરમિયાન તેના ભીંજાયેલા કપડામાંથી પાણી ટપકતું હતું. એ પાણી પીવા માટે તેના એ પતિના પિતૃ ત્યાં આવી ગયા અને એ પાણી પીવા લાગ્યા. અને વહુને એ ખ્યાલ આવ્યો, એટલે વહુને એ વિચાર આવ્યો કે હવે હું બીજા ઘરે સાસરે જતી રહીશ તો અમારે તો પાછળ કોઈ છે જ નહીં, તો અમારા આ પિતૃઓનું તર્પણ કોણ કરશે? આવો વિચાર આવતા વહુ એ નવા સાસરે જવાનું બંધ રાખી અને ફરી પરત પોતાના જૂના સાસરે આવી અને એણે કહ્યું કે હવે હું અહીંયા જ રહીશ અને આપણા પિતૃઓની જિંદગીભર તૃપ્તિ કરવા માટેના પ્રયત્નો કરીશ. આમ એ વહુ પાછી આવી અને પિતૃઓનું દર અમાસે, ખાસ કરીને કારતક, ચૈત્ર, ભાદરવો આ બધા દિવસોમાં પિતૃઓની પૂજા કરવા લાગી. આમ આ વાત એ અગત્યતા બતાવે છે કે પિતૃઓનું કેટલું આપણા જીવનમાં મહત્ત્વ હોય છે. તો પિતૃઓને ખુશ કરવા બહુ અગત્યનું છે અને જરૂરી પણ છે. જો આપણા પિતૃ સંતુષ્ટ રહેશે તો આપણે પણ સુખેથી જીવી શકીશું. કેમ કે પિતૃઓ તો બીજા કોની પાસે માગવા જાય, એ પોતાની સંતતિ પાસે જ માગે છે. તો દરેક વ્યક્તિએ આ અગત્યના અને પવિત્ર દિવસોમાં પોતાના પિતૃઓના કલ્યાણ અર્થે પીપળાને જળ ચડાવવું, વ્રત કરવું અને સેવા પૂજા કરવી જોઈએ. તો મિત્રો, આ વાત હતી સર્વપિત્ર અમાસની અથવા તો ભાદરવી અમાસની. તો આશા રાખું છું આપને વાત ગમી હશે. ગમી હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. જય પિતૃદેવતા.